જય જય ગરવી ગુજરાત. મારી ગુજરાતની તમામે તમામ બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર, એટલે મયંક નાયક વિથ સ્ટડી ઝોન તેમજ મયંક નાયક નર્સિંગ એકેડેમીના ડિજિટલ પ્લેટફોર્મ પર મારી ગુજરાતની તમામે તમામ બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે એક સિરીઝ લઈને ચાલી રહ્યા છીએ, જે છે મુખ્ય સેવિકાની સિરીઝ. બે હજાર પચીસના કેલેન્ડર પ્રમાણે જે ભરતી આવવાની છે તેની એક સ્પેશિયલ સિરીઝ લઈને આપણે ચાલી રહ્યા છીએ. આજે આપણે સિરીઝની અંદર આ ધ્યાન આપો, સિરીઝમાં સેકન્ડ એપિસોડ વિશે આપણે ચર્ચા કરવાના છે, પાર્ટ ટુ. બહુ મોસ્ટ આઈએમપી પરીક્ષાલક્ષી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. એટલે જેટલા પણ મિત્રો નવા છે, જેટલી પણ મારી બહેનો નવી છે, પહેલા ધોરણે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ લાઈક અને શેર કરવાનું ચૂકતા નહીં. ચાલો આપણે આગળ વધીએ. આપણી જે ભરતી છે મુખ્ય સેવિકાની, એના માટે આપણે કોર્સ લોન્ચ કરી નાખ્યો છે. મુખ્ય સેવિકાનો કોર્સ છે મિત્રો, રેકોર્ડેડ બેન્ચ અવેલેબલ છે. પ્રથમ પ્રયાસે પાસ થવાની ઉત્તમ તક. હવે ઘરે બેઠા કરો સ્માર્ટ તૈયારી. લેટેસ્ટ અને અપડેટેડ માહિતીનો સમાવેશ અને ફરજને લગતા એક હજાર પ્લસ ક્વેશ્ચન. મિત્રો, બહુ જ અગત્યના પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરવાના છે. આપણી ઓનલાઈન એપ આપણા ડિસ્ક્રિપ્શનની અંદર, જે આપણા વિડીયો છે એના ડિસ્ક્રિપ્શનની અંદર આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે મિત્રો. જે બેન જે બહેનો નવી છે તે આપણી પ્લે સ્ટોરમાં ગયા પછી આ મયંક નાયક નર્સિંગ એકેડેમીની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકે છે. અને ખ્યાલ ન પડતો હોય મિત્રો તો આપણો નંબર છે ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને માત્ર પ્રાઇસ કેટલી છે? ચૌદસો ને નવ્વાણું રૂપિયા. કેટલી છે? ચૌદસો ને નવ્વાણું રૂપિયા. તમારા માટે શ્રેષ્ઠ મોકો છે અને વારંવાર આવો મોકો મળતો નથી. આ ધ્યાન આપો. ચાલો આપણે આગળ વધીએ. આગળ ક્વેશ્ચન લઈને આગળ વધીશું આપણે. વિટામિન ડી ની ખામીથી બાળકોમાં કયો રોગ થાય છે? વિટામિન ડી ની ખામીથી બાળકોમાં કેવો રોગ થાય છે? હવે આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય, સાહેબ વિટામિન ડી ક્યાંથી મળે? તો વિટામિન ડી સૂર્યપ્રકાશમાંથી મળે. ક્યાંથી મળે? સૂર્યપ્રકાશમાંથી મળે. આ ધ્યાન આપો, ક્યાંથી મળે? સૂર્યપ્રકાશમાંથી વિટામિન ડી મળે છે. આ યાદ રાખો, સૂર્યપ્રકાશમાંથી શું મળે છે? વિટામિન ડી ક્યાંથી મળે? સૂર્યપ્રકાશમાંથી. તેમાં સેકન્ડ નંબર ક્યાંથી મળે? તો વનસ્પતિ ઘીમાંથી.
વનસ્પતિ ઘીમાં શું રહેલું છે? વિટામિન ડી રહેલું છે. અને સૂર્યના સવારના વહેલી મળતા કોમળા કિરણોમાંથી શું મળે? વિટામિન ડી મળે. હવે વિટામિન ડી ની શરીરમાં ખામી થાય તો બાળકોમાં, એટલે જીરો થી એક વર્ષના બાળકો અથવા તો જીરો થી પાંચ વર્ષના બાળકોમાં કેવા પ્રકારની ગંભીર બીમારી જોવા મળે છે? આ ધ્યાન આપો. તો સુક્તાન નામનો રોગ જોવા મળે છે. કયો રોગ જોવા મળે છે? સુક્તાન નામનો ગંભીર રોગ જોવા મળે છે. કયા નામનો? સુક્તાન નામનો ગંભીર રોગ જોવા મળે છે. આ ધ્યાન આપો, બરાબર? ચાલો આગળ. ત્યાર પછી ઝાડા માટે, શાના માટે? ઝાડા માટે અક્ષીર ઈલાજ ગણવામાં આવે છે. ખાલી જગ્યા ઝાડા માટે અક્ષીર ઈલાજ ગણવામાં આવે છે. આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે. પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાયો છે, ધ્યાન આપો. હવે તમારે મને જવાબ આપવાનો છે કે ભાઈ ઝાડા માટે અક્ષીર ઈલાજ માટે શાને ગણવામાં આવે છે? તો ઓઆરએસ પેકેટને, કેપ્સ્યુલને, ટેબ્લેટને કે સિરપને? તો ઝાડા માટે, ઝાડા થાય તો શરીરમાંથી શું ઓછું થાય? તો પાણી ઓછું થાય. શું ઓછું થાય? પાણી ઓછું થાય. અને પાણી ઓછું થાય તો શું કરવું પડે આપણે? આપણા શરીરમાંથી ડિહાઇડ્રેશન થઈ જાય. શું થઈ જાય? ડિહાઇડ્રેશન. હવે શરીરમાં ડિહાઇડ્રેશન થઈ જાય તો શું કરવું પડે આપણે? તો રિહાઇડ્રેશન કરવું પડે. શું કરવું પડે? રિહાઇડ્રેશન કરવું પડે. અને રિહાઇડ્રેશન કરવા માટે શાનો ઉપયોગ કરીએ છીએ આપણે? તો ઓઆરએસ નો ઉપયોગ કરીએ છીએ. શાનો ઉપયોગ કરીએ છીએ? ઓઆરએસ પેકેટનો. ઓઆરએસ પેકેટનો ઉપયોગ કરીએ છીએ આપણે. હવે તમારે મને જવાબ આપવાનો છે કોમેન્ટની અંદર કે સાહેબ ઓઆરએસ નું ફૂલ ફોર્મ શું છે? ઓઆરએસ નું ફૂલ ફોર્મ, ઓઆરએસ નું ફૂલ ફોર્મ શું છે એ તમારે મને કોમેન્ટમાં જવાબ આપવાનો છે. આ ધ્યાન આપો. ઓઆરએસ આપવામાં આવે છે અને ઓઆરએસ ક્યાં ક્યાં મળી રહે છે? તો ધ્યાન આપો, સબ સેન્ટર પર મળી રહે, ત્યાર પછી પીએચસી પર મળી રહે, ત્યાર પછી સીએચસી પર ઓઆરએસ પેકેટ મળી રહે. આનું વિતરણ કોણ કરતું હોય? આ ધ્યાન આપો. તો એફએચડબલ્યુ નું વિતરણ કરે, પછી એમપીએચડબલ્યુ નું વિતરણ કરે, ત્યાર પછી આશા વર્કર છે એ આનું વિતરણ કરે, બરાબર? ત્યાર પછી કોણ? આંગણવાડીમાં વિતરણ થાય, બરાબર? આંગણવાડીમાં. એટલે દરેક જગ્યાએ આનું વિતરણ થતું આવ્યું છે. શાનું? ઓઆરએસ પેકેટનું, બરાબર? ઓઆરએસ ની માત્રા પણ અલગ અલગ હોય છે. જો વધુ સમય ગુમાવતો નથી તમારો. ઓઆરએસ નું ફૂલ ફોર્મ શું છે? Oral rehydration salt. Rehydration સોલ્ટ, ધ્યાન આપો. ઓરલ રિહાઇડ્રેશન સોલ્ટ આનું ફૂલ ફોર્મ છે મિત્રો, આ ધ્યાન આપો, બરાબર? આ ધ્યાન આપજો. ચાલો આગળ. અને એના ફોર્મ્યુલામાં કેટલા કેટલા કન્ટેન્ટ છુપાયેલા છે, આ તો મને કોમેન્ટમાં જવાબ આપવાનો જ છે તમારે, બરાબર? એના કોન્ટેન્ટ કયા કયા રહેલા છે. ચાલો આગળ. ઓઆરએસ. ત્યાર પછી રાષ્ટ્રીય મેલેરિયા નિયંત્રણ કાર્યક્રમ કઈ સાલમાં શરૂ કરવામાં આવ્યો? સાહેબ મેલેરિયા મેલેરિયા જે રોગ છે, આ ધ્યાન આપો, કયો રોગ છે? આ મેલેરિયા રોગ છે મિત્રો, એક મચ્છર દ્વારા આ રોગ ફેલાય છે. આ ધ્યાન આપો, શાના મારફતે ફેલાય છે? મચ્છર દ્વારા આ રોગ ફેલાય છે. આ મેલેરિયા રોગ છે એ કઈ સાલમાં શરૂ કરવામાં આવ્યો હતો? આ પણ પરીક્ષા વારંવાર પ્રશ્ન પૂછાય છે અને આ પૂછાયેલો પ્રશ્ન છે મિત્રો, પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે આ, બરાબર? આ ધ્યાન આપો, આ પૂછાયેલ પ્રશ્ન છે, બરાબર? પૂછાયેલ પ્રશ્ન છે, બરાબર? આ ક્યારે શરૂ કરવામાં આવ્યો મેલેરિયા પ્રોગ્રામ? તો ઓગણીસો ને ત્રેપનમાં શરૂ કરવામાં આવ્યો. કઈ સાલમાં? ઓગણીસો ત્રેપન ની અંદર શરૂ કરવામાં આવ્યો આ. અને મેલેરિયા છે એ કયા મચ્છર દ્વારા ફેલાય છે? આ તમારે મને કોમેન્ટમાં જવાબ આપવાનો છે. કયા મચ્છર દ્વારા મેલેરિયા ફેલાય છે? કયા મચ્છર દ્વારા મેલેરિયા ફેલાય છે? આ તમે મને કોમેન્ટ સેક્શનમાં જવાબ આપશો, બરાબર? ચાલો આગળ. ત્યાર પછી આગળ, રોગ અટકાવવા ફેરસ સલ્ફેટ અને ફોલિક એસિડની ગોળી અપાય છે. કયો રોગ છે એ અટકાવવા માટે ફેરસ સલ્ફેટ અને ફોલિક એસિડની ગોળી આપવામાં આવે છે. આ પણ વારંવાર પૂછાય છે પરીક્ષાની અંદર. આ ધ્યાન આપો, એવો કયો રોગ છે જે ફેરસ સલ્ફેટ અને ફોલિક એસિડની ગોળી આપવામાં આવે છે? ધ્યાન આપો. તો ધ્યાન આપો, એક એવો રોગ છે જેને અટકાવવા માટે ફેરસ સલ્ફેટ અને ફોલિક એસિડની ગોળી આપવામાં આવે છે. કયો રોગ છે? એનિમિયા. એટલે એને ગુજરાતીમાં શું કહેવાય? રક્ત અલ્પતા. રક્ત અલ્પતા તરીકે આપણે ઓળખીએ છીએ. રક્ત અલ્પતા તરીકે આપણે ઓળખીએ છીએ. શરીરમાંથી શું ઓછું થાય? તો એચબી ઓછું થઈ જાય, હિમોગ્લોબિન. શું ઓછું થઈ જાય? હિમોગ્લોબિન. નોર્મલ કેટલું હોવું જોઈએ શરીરની અંદર? ધ્યાન આપો, બાર ટકાથી ઉપર હોવું જોઈએ ભાઈ, બાર ટકાથી ઉપર હોવું જોઈએ. જો બાર ટકાથી નીચું છે તો કુપોષણમાં આવશે મિત્રો, એનિમિક કહી શકાય, બરાબર? હેલ્ધીનું કેટલું હોય? ચૌદ થી સત્તર ટકા, ચૌદ થી સત્તર ટકા. આ ધ્યાન આપો, બરાબર? અને એનિમિયા છે મિત્રો એ નાના બાળકોમાં નાના બાળકોમાં, મહિલાઓમાં તેમજ પુરુષોમાં જોવા મળતો હોય છે, જેને આપણે ડિટેલથી આપણી એપ્લિકેશનમાં આપણે જોયું છે, બરાબર? ચાલો આગળ.
વિટામિન બી ની ઉણપથી ખાલી જગ્યા નામનો રોગ થાય છે. વિટામિન બી ની ઉણપથી મિત્રો ધ્યાન આપો, વિટામિન બી ની ઉણપથી ખાલી જગ્યા નામનો રોગ થાય છે. આ પણ પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન, આ પણ એક્ઝામમાં પૂછાઈ ગયો છે પ્રશ્ન, આ ધ્યાન આપો. તો મેલેરિયા, બેરી બેરી, ટીબી કે સ્કર્વી? ધ્યાન આપો. તો બેરી બેરી નામનો રોગ છે એ વિટામિન બી ની ઉણપથી થાય છે. વિટામિન બી છે મિત્રો, જેને બી કોમ્પ્લેક્સ તરીકે આપણે ઓળખીએ છીએ. કયા નામે? બી કોમ્પ્લેક્સ તરીકે આપણે ઓળખીએ છીએ. ધ્યાન આપો, બરાબર. કયા નામે? બી કોમ્પ્લેક્સ તરીકે ઓળખીએ છીએ, જેની ઉણપથી બેરી બેરી નામનો રોગ થાય છે. મેલેરિયા છે મચ્છર દ્વારા થાય છે. આ ધ્યાન આપો, શાના મારફતે? મચ્છર દ્વારા થાય છે. ટીબી છે વાયરસ દ્વારા થાય છે. શાના મારફતે? વાયરસ દ્વારા થાય છે. અને સ્કર્વી છે એ વિટામિન સી ની ઉણપના કારણે થાય છે. વિટામિન સી ની ઉણપના કારણે કયો રોગ થાય છે? સ્કર્વી નામનો રોગ થાય છે, બરાબર. અને મોટા લોકોમાં પાયરિયા નામનો રોગ જોવા મળે છે, બરાબર. ચાલો આગળ, પાણીના શુદ્ધિકરણ માટે ખાલી જગ્યા ટેબ્લેટ વાપરવામાં આવે છે. પાણીનું જે શુદ્ધિકરણ છે એના માટે ખાલી જગ્યા ટેબ્લેટ વાપરવામાં આવે છે. પાણીનું શુદ્ધિકરણ મિત્રો બહુ જ અગત્યનો પ્રશ્ન. પાણીનું શુદ્ધિકરણ કઈ રીતના કરીશું આપણે? બરાબર છે. તો પાણીના શુદ્ધિકરણ માટે આપણે ક્લોરીન કઈ છે, ક્લોરીન ટેબ્લેટનો યુઝ કરીએ છીએ. અને આ ટેબ્લેટ છે દરેક સબ સેન્ટર, પીએચસી, સીએચસી અથવા સિવિલ ખાતે મળી રહે છે. સિવિલ ખાતે સિવિલ ખાતે મળી રહે છે. આ ધ્યાન આપો, દરેક જગ્યાએ આ ટેબ્લેટ છે ક્લોરીન એ અવેલેબલ છે. અને આ ટેબ્લેટ છે મિત્રો, એક માટલામાં આ ગોળી નાખવાથી એનું ટોટલી જે જંતુ મુક્ત થઈ જાય છે પાણી. એટલે પાણી છે એમાં બેક્ટેરિયા રહેતો નથી, બેક્ટેરિયા રહેતો નથી, બરાબર. આ ધ્યાન આપો, બેક્ટેરિયા રહેતો નથી, આ ધ્યાન આપો. કયો છે? ક્લોરીન. કઈ ટેબ્લેટ નાખવામાં આવે છે? ક્લોરીન ટેબ્લેટ નાખવામાં આવે છે, બરાબર. આ યાદ રાખજો. ચાલો આગળ, બીપી માપવાના સાધનને શું કહે છે? બહુ જ અગત્યનો મિત્રો, ઓથેન્ટિક કહી શકાય. બીપી માપવાના સાધનને શું કહે છે? બીપી સ્ટેથોસ્કોપ શાના માટે? ધબકારા માપવા માટે. ધબકારા માપવા માટે શાનો ઉપયોગ થાય? તો સ્ટેથોસ્કોપનો. થર્મોમીટર શરીરનું તાપમાન માપવા માટે, શરીરનું તાપમાન માપવા માટે શાનો ઉપયોગ કરીએ છીએ આપણે? થર્મોમીટરનો ઉપયોગ કરીએ છીએ. સ્પિગ્મોમેનોમીટર મિત્રો, આ હૃદય સંબંધી હૃદય સંબંધી ધ્યાન આપો, હૃદય સંબંધી પ્રેશર માપવા માટે, પ્રેશર માપવા માટે અને આ એચબી માપવા માટે, હિમોગ્લોબિન માપવા માટે હિમોગ્લોબિનનો ઉપયોગ કરીએ છીએ આપણે. તો આપણો જવાબ શું આવશે? સ્પિગ્મોમેનોમીટર. શું આવશે આપણો જવાબ? સ્પિગ્મોમેનોમીટર. આ ધ્યાન આપો, બરાબર. ચાલો આગળ. ત્યાર પછી આગળ, વધારે માત્રામાં ખાલી જગ્યા ખાવાથી શરીરમાં પ્રોટીન મળે છે. પ્રોટીન મળે છે મિત્રો. શું ખાવાથી વધારે પ્રમાણમાં પ્રોટીન મળે છે? અનાજ, કઠોળ, દૂધ કે શાકભાજી? પેલું તો પ્રોટીન મિત્રો, સૌથી વધુ પ્રોટીન શામાંથી મળે? બહુ અગત્યનો પ્રશ્ન છે મિત્રો. વધારે માત્રામાં શું ખાવાથી પ્રોટીન મળે છે? અનાજ. અનાજમાંથી શું મળે મિત્રો? તો ઉર્જા મળે છે. શું મળે? ઉર્જા, જેને આપણે કાર્બોહાઈડ્રેટ તરીકે ઓળખીએ છીએ, કાર્બોહાઈડ્રેટ્સ તરીકે ઓળખીએ છીએ. આ ધ્યાન આપો. કાર્બોહાઈડ્રેટમાં શું રહેલું છે? ઉર્જા રહેલી છે. તમામ પ્રકારના ધાન્ય આવી જશે આમાં, તમામ પ્રકારના ધાન્યમાં સમાવેશ થશે. આ ધ્યાન આપો. ત્યાર પછી ધ્યાન આપો, વધારે માત્રામાં પ્રોટીન મળે છે તો કઠોળ ખાવાથી મળશે. શું ખાવામાંથી મળશે? કઠોળ. આ ધ્યાન આપો. હવે કઠોળ છે મિત્રો, ધ્યાન આપો, એ કઠોળ મગ છે, ચણા છે, તુવેર છે, તમામ પ્રકારની જે દાળો છે એમાં શું રહેલું છે? કઠોળ રહેલું છે. શું રહેલું છે? કઠોળ રહેલું છે. પછી દૂધમાં શું રહેલું છે? દૂધનો આપણે સંપૂર્ણ આહાર કીધો છે. કેવો આહાર કીધો છે? સંપૂર્ણ આહાર એટલે દૂધ, બરાબર છે. અને દૂધમાં શું રહેલું છે? તો તેલીય રહેલું છે, તેલીય પદાર્થ છે, એટલે ચરબી રૂપે રહેલું છે. કઈ રૂપે? ચરબી રૂપે રહેલું છે. આ ધ્યાન આપો. અને શાકભાજી છે તેમાં ખનિજ તત્વો રહેલા છે. કયા તત્વો છે? ખનિજ તત્વો રહેલા છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો તમારા બધા બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય. ચાલો આગળ. ત્યાર પછી આગળ, ખાલી જગ્યાની મદદ વડે જીવાણુ પારખી શકાય છે. જીવાણુ પારખવાના છે મિત્રો. ખાલી જગ્યાની મદદથી આ પણ પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન, બે હજાર અઢાર ના પેપરમાં પૂછાયેલો પ્રશ્ન છે મિત્રો. ખાલી જગ્યાની મદદ વડે જીવાણુ પારખી શકાય છે. સ્ટેથોસ્કોપ, ટેલિસ્કોપ, માઇક્રોસ્કોપ કે કેલિડોસ્કોપ? આ ધ્યાન આપો. તો આપણે એને સૂક્ષ્મદર્શક યંત્ર તરીકે ઓળખીએ છીએ, એનું નામ છે માઇક્રોસ્કોપ. સૂક્ષ્મદર્શક યંત્ર, બરાબર, માઇક્રોસ્કોપ કહીએ છીએ આપણે, બરાબર છે. એના મારફતે આપણે જીવાણુને પારખી શકાય છે, બરાબર છે. અને આ જીવાણુ છે મિત્રો, આ જીવાણુ છે એ એને આપણે બેક્ટેરિયા તરીકે પણ ઓળખીએ છીએ. કયા નામે? બેક્ટેરિયા તરીકે ઓળખીએ છીએ, બરાબર. જે અલગ અલગ રીતે જોવા મળતા હોય છે, અલગ અલગ રીતે જોવા મળતા હોય છે. ચાલો આગળ. સંવેદનાના અભાવવાળું ચાંદુ ચાંદુ અથવા ચાઠું ખાલી જગ્યા રોગનું લક્ષણ છે. સંવેદનાનો અભાવ, આ પરીક્ષામાં પ્રશ્ન ફરજિયાત પૂછાતા આવ્યા છે મિત્રો. સંવેદનાનો અભાવ વાળું એટલે અસર થતી નથી, ચામડીની બહેરાશ આવે છે. ચામડીની શું આવે છે? બહેરાશ આવે છે. ચામડીની બહેરાશ આવવી, આ ધ્યાન આપો. ચામડીની શું આવી? બહેરાશ આવી, જેને સંવેદના અભાવવાળું ચાંદુ અથવા ચાટું કહેવામાં આવે છે. આ રોગનું લક્ષણ છે મિત્રો, ધ્યાન આપો. કયો રોગ છે? તો રક્તપિત્ત છે. કયો રોગ છે? રક્તપિત્ત છે મિત્રો. કયો છે? રક્તપિત્ત છે. આ ધ્યાન આપો. કયો છે? રક્તપિત્ત છે. કયો રોગ છે? રક્તપિત્ત. આ રક્તપિત્ત છે મિત્રો, એના બે પ્રકાર છે, સાદો અને ગંભીર. સાદો અને ગંભીર બે પ્રકારનો રક્તપિત્ત છે. સાદાને પોસી બેસિલરી તરીકે ઓળખીએ છીએ, જ્યારે ગંભીર પ્રકારને મલ્ટી બેસિલરી તરીકે આપણે ઓળખીએ છીએ. આ ધ્યાન આપો, બરાબર? ચાલો આગળ મિત્રો, આપણે સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક આપણે સિરીઝ મારફતે અભ્યાસ કર અભ્યાસ કરી રહ્યા છે. એટલે જેટલા પણ મિત્રો નવા છે તેટલા મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ, લાઈક અને શેર કરવાનું ચૂકતા નહીં. ખાસ લાઈક તો આપી જ દેવાની, જેથી કરીને હું અવનવા વિડીયો લેતો આવું છું, મૂકીશ, બરાબર? અને આપણો જે કોર્સ છે મિત્રો, આ ધ્યાન આપો, આપણો જે કોર્સ ચાલે છે, રેકોર્ડેડ બેન્ચ છે આપણી, એ રેકોર્ડેડ બેન્ચમાં તમે જોડાઈ શકો છો. બહુ જ અગત્યના ક્વેશ્ચન ઉપર ક્વેશ્ચન લઈને આપણે ક્વેશ્ચન મૂકતા આવ્યા છે મિત્રો, ધ્યાન આપો. આપણી જે બેન્ચ છે મુખ્ય સેવિકાની રેકોર્ડેડ બેન્ચ છે, ઓનલાઈન એપ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, બરાબર? એમાં અલગ અલગ ક્વેશ્ચનો આપણે મૂકતા આવ્યા છે અને શોર્ટ ટાઈમની અંદર આપણે એક હેન્ડ રાઇટિંગ મટીરિયલની પણ જાહેરાત કરવા જઈ કરવાના છે. જે મિત્રો મટીરિયલ લેવા માંગે છે તેમને અમારા તરફથી મટીરિયલ પણ મળી રહેશે. નેક્સ્ટ વિડીયો મળીશું મિત્રો. જય જય ગરવી ગુજરાત, દીપી અરુણ પ્રભાત. ચાલો.